સુરતમાં તબીબ સાથે ક્રિપ્ટો ટ્રેડિંગના નામે લાખોની છેતરપિંડી કરનાર આરોપી જયપુરમાંથી ઝડપાયો છે. સાયબર ક્રાઇમે મોટા નેટવર્કનો ભાંડાફોડ કર્યો છે. સુરતમાં તબીબને વધુ વળતરની લાલચ આપી આરોપીએ રૂપિયા 21.55 લાખ અલગ અલગ બેંક એકાઉન્ટમાં ટ્રાન્સફર કરાવ્યા હતા. જ્યારે જયપુરથી ઝડપાયેલા આરોપી વિકાસકુમાર બિશ્નોઈના મોબાઈલમાંથી 16 ડિજિટલ બેંક ખાતા, 48 યુપીઆઈ આઈડી અને એનસીસીઆરપી પર કુલ 63 ફરિયાદો મળીને 22.45 કરોડના સાયબર ફ્રોડના પુરાવા મળ્યા છે. આરોપીએ બાયનાન્સ વોલેટ મારફતે સસ્તામાં યુએસડીટી ખરીદી અને ટોપે એચકે દ્વારા મોંઘા ભાવે વેચાણ કરી ફ્રોડ ચલાવ્યો હતો. છેલ્લા એક વર્ષમાં 53.8 લાખના યુએસડીટીની લેવડ દેવડ મળી આવી છે. આરોપીને 3 દિવસનો રિમાન્ડ મળ્યો છે, જેથી બીજા સાયબર ફ્રોડ ખુલાસાની શક્યતા છે.
10મા મહિનામાં સુરત સાયબર ક્રાઇમ સેલ દ્વારા એક ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડનો કેસ નોંધવામાં આવ્યો હતો, જેમાં જે ફરિયાદી છે એક ડૉક્ટર છે અને એમની સાથે ક્રિપ્ટો કરન્સીમાં ઇન્વેસ્ટ કરીને વધારે રિટર્ન્સ મળશે એવી લાલચ, લોભ લાલચ આપીને એમની પાસેથી 21 લાખ રૂપિયા જેટલા પડાવવામાં આવ્યો હતો. અને આ ગુનાનું તપાસ કરતાં અમે લોકોને ખબર પડી કે ખરેખર જે ફ્રોડ કરનારી જે ગેંગ છે એ ચાઇનીઝ છે અને જે આપણે જે ફાઇનાન્શિયલ મોડ્યુલ છે એ ખરેખર ઇન્ડિયાથી ચાલે છે. એમાં જે યુપીઆઈમાં જે ડૉક્ટરે પૈસા નાખ્યું હતું એ યુપીઆઈ અકાઉન્ટ ટ્રેસ કરતાં આપણી જે ટીમ પીઆઈ પઢેરિયા ના નેતૃત્વમાં ત્યાં જયપુર ખાતે ગઈ અને ટેકનિકલ વર્કઆઉટ કરીને આરોપીઓને ઝડપી પાડી છે. આરોપીનું નામ સુરેશ, સોરી, વિકાસકુમાર બિશ્નોઈ છે અને એમનો કુલ 17 જેટલા બેંક અકાઉન્ટ અમે લોકો મળી આવેલ છે અને 17 અકાઉન્ટની સામે 63 એનસીસીઆરપી કમ્પ્લેન્ટ્સ નોંધાયેલ છે. એના સિવાય જે કમ્પ્લેન્ટ્સનું જે રકમ છે એ 22 કરોડ 45 લાખ જેટલાનું છે આખા ઇન્ડિયામાં. આ જે આરોપી છે એમની પૂછપરછ કરતાં ખબર પડી કે જે ચાઇનીઝ ગેંગ છે એમને દ્વારા ક્રિએટ કરેલા બે પ્લેટફોર્મ છે, ટોપ પે અને એચકે પે. જે આરોપી છે એમનું કામ હતું કે સાયબર ફ્રોડનો જે પૈસા એમના અકાઉન્ટમાં આવે એ પૈસા વાપરીને યુએસડીટી એક્સચેન્જ મારફતે ખરીદવાનું અને માર્કેટ ભાવથી વધારાના 2 કે 3 રૂપિયા વધારાના ભાવમાં એચકે પે કે ટોપ પેમાં વેચી દેવાનું. તો એનાથી જે ફ્રોડ કરનારી ગેંગ છે એમને યુએસડીટી મળી જાય, જે ફ્રોડની રકમ છે એમની, અને આજે આપણો આરોપીઓ છે એમને પોતાનું એક કમિશન મળી જાય યુએસડીટી વેચવાથી. એ છેલ્લા 1.5થી 2 વર્ષનું તો અમે લોકોને સ્ટેટમેન્ટ મળી ગયું છે બિનાન્સ પાસેથી અને એમ લાગે છે કે લાંબા સમયથી આ જ કામમાં સંડોવાયેલ છે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.